જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, જો તમે પણ માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. તો ચાલો કથા શરૂ કરીએ. નારદજી કૈલાશ પર્વત પર પહોંચ્યા. તેમણે વિનમ્રતાથી પ્રણામ કર્યા અને સ્મિત કરતા કહ્યું, માતા પાર્વતી, હું એક પ્રશ્ન પૂછવા માંગુ છું. સંસારમાં બધા લોકો ધન ઈચ્છે છે, પણ બધાને સુખ અને સંતોષ કેમ નથી મળતો? કેટલાક લોકો આખું જીવન મહેનત કરીને પણ ગરીબીમાં પોતાનું જીવન વિતાવે છે અને ત્યાં જ કેટલાક લોકો ધન ધાન્યથી ભરેલું સુખપૂર્વક જીવન વિતાવે છે. માતા પાર્વતીએ સ્મિત કરતા કહ્યું, હે નારદ, આ પ્રશ્ન ખૂબ ઊંડો છે. ધન તો ઘણા લોકો પાસે હોય છે, પરંતુ સુખ દરેક પાસે નથી હોતું. નારદે આતુર થઈને પૂછ્યું, માતા, શું સુખ અને ધન બંનેનો કોઈ સંબંધ છે? શું એવું કોઈ છુપી વાત છે જેને જાણ્યા પછી મનુષ્ય ઓછા પ્રયત્નમાં પણ વધુ ધન કમાઈ શકે? અને તે કયા માણસો છે જે આખું જીવન ગરીબ જ રહે છે, તેમને ધનનું સુખ પ્રાપ્ત જ નથી થતું? માતા પાર્વતીએ કહ્યું, ધનનો સંબંધ માતા લક્ષ્મી સાથે છે અને સુખનો સંબંધ કર્મ અને સંતોષ સાથે છે. તે જ સમયે એક દિવ્ય પ્રકાશ દેખાયો, સુગંધ ફેલાઈ ગઈ અને માતા લક્ષ્મી પ્રગટ થયા. માતા લક્ષ્મીએ કહ્યું, નારદ મુનિ, તમારો પ્રશ્ન સાંભળીને હું પોતે ચાલી આવી છું. જ્યાં મારી કૃપા હોય છે ત્યાં ધન તો હોય છે, પરંતુ જો સંતોષ ના હોય તો તે ધન પણ દુઃખનું કારણ બની જાય છે. નારદે વિનમ્રતાથી કહ્યું, માતા, શું તેનો અર્થ એ છે કે ધન અને સંતોષ બંનેને સાથે રાખવા જોઈએ? અને શું એવી કોઈ ભૂલો છે જે માણસ આખું જીવન જાણતા અજાણતા કરે છે અને ગરીબીમાં જન્મીને ગરીબીનું જીવન જીવીને અંતે ગરીબ જ મરી જાય છે?
માતા લક્ષ્મીએ કહ્યું, હા નારદ, ધન ત્યારે જ શુભ છે જ્યારે તેમાં ધર્મ અને સેવાનો ભાવ જોડાયેલો હોય. જે ફક્ત પોતાના સુખ માટે ધન ભેગું કરે છે ત્યાં હું વધુ સમય નથી રોકાતી. માતા પાર્વતીએ કહ્યું, અને જે પોતાના ધનનો ઉપયોગ બીજાની મદદમાં કરે છે ત્યાં હું પણ પ્રસન્ન થાઉં છું. આવું ઘર સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે. નારદે ખૂબ જ આતુરતાથી પૂછ્યું, હે માતા, હું તમને બંને પાસેથી જાણવા માંગુ છું કે માણસ કયા કારણોથી હંમેશા ગરીબ રહે છે?
કયું કાર્ય, કઈ આદત કે કયું વર્તન તેને ગરીબી તરફ ધકેલી દે છે? માતા લક્ષ્મીએ મધુર અવાજે કહ્યું, નારદ, તમારો આ પ્રશ્ન ખૂબ જ મહત્વનો છે. ધન તો હું બધાને આપું છું, પરંતુ કેટલાક લોકો તેને સાચવી શકતા નથી. ગરીબી ફક્ત કર્મથી નથી આવતી, તે માણસના સ્વભાવ અને આચરણથી પણ આવે છે. માતા પાર્વતીએ ગંભીર અવાજે કહ્યું, સાચું કહ્યું બહેન લક્ષ્મી. કેટલાક લોકો પોતાની અસફળતાનું કારણ બીજાને માને છે, પરંતુ સચ્ચાઈ એ છે કે તેમની પોતાની આદતો જ તેમને ગરીબ બનાવી દે છે. નારદે વિનમ્રતાથી પૂછ્યું, હે દેવી, કૃપા કરી વિગતવાર જણાવો, કઈ આદતો વ્યક્તિને ગરીબ બનાવે છે? માતા લક્ષ્મીએ કહ્યું, હે નારદ, આજે હું તમને મારા એક એવા ભક્તની વાર્તા સંભળાવું છું જેમાં ધન, પુણ્ય અને સાચા સુખનું રહસ્ય ઊંડાણપૂર્વક છુપાયેલું છે. અને તે રહસ્ય એ છે જેનાથી ખબર પડશે કે તે કયા લોકો છે જે હંમેશા ગરીબ જ રહે છે. નારદે આદરપૂર્વક કહ્યું, હે માતા, હું ખૂબ જ આતુર છું, કૃપા કરી તે વાર્તા વિસ્તારથી સંભળાવો. માતા લક્ષ્મીએ કહ્યું, હે નારદ, આજે હું તમને એક એવા પરિવારની વાર્તા સંભળાવું છું જે ધન, માન અને સંસ્કાર ત્રણેયથી સંપન્ન હતો. તેમના ઘરમાં કોઈ ચીજની કમી ન હતી, છતાં તે ઘરમાં એક પરીક્ષા આવવાની હતી. નારદે જિજ્ઞાસાપૂર્વક પૂછ્યું, હે માતા, કૃપા કરી જણાવો તે કેવો પરિવાર હતો? માતા લક્ષ્મીએ કહ્યું, તે એક અત્યંત સુખી પરિવાર હતો. ઘરના આધેડ ઉંમરના માતા પિતા શ્રદ્ધાળુ, ધર્મ પાળનારા અને વિનમ્ર સ્વભાવના હતા.
તેમને ચાર દીકરા અને બે દીકરીઓ હતી. બધા ભણેલા ગણેલા, સંસ્કારી અને આજ્ઞાકારી હતા. બે મોટા દીકરાઓના લગ્ન થઈ ગયા હતા અને બંને વહુઓ પણ પતિવ્રતા, શાલીન અને સેવાભાવવાળી હતી. તે ઘરમાં પ્રેમ, શાંતિ અને શ્રદ્ધાનું વાતાવરણ હતું. માતા લક્ષ્મીએ કહ્યું, હે નારદ, તે જ પરિવાર જે મેં પહેલાં જણાવ્યું હતું તે ફક્ત ધનવાન જ નહીં, પરંતુ અત્યંત ભક્તિ કરનારો પણ હતો. દરરોજ સવારે જ્યારે સૂર્ય ઉગે ત્યારે આખો પરિવાર જાગી જતો હતો. બધા એકસાથે સ્નાન કરતા, સ્વચ્છ કપડાં પહેરતા અને પછી આંગણામાં ઊભા રહીને સૂર્યદેવને જળ ચઢાવતા. માતા પાર્વતીએ સ્મિત કરતા કહ્યું, આવા પરિવાર ભાગ્યે જ જોવા મળે છે જે સમૃદ્ધિ વચ્ચે પણ ઈશ્વરને ના ભૂલે.
માતા લક્ષ્મીએ કહ્યું, હા પાર્વતી. પછી તેઓ તુલસી માતાને જળ ચઢાવતા, સુગંધિત દીવો પ્રગટાવતા અને તુલસીની ચારે બાજુ પરિક્રમા કરતા. ત્યારબાદ આખો પરિવાર એક સાથે બેસીને મારી પૂજા કરતો. તેઓ આરતી ગાતા હતા, જય જય લક્ષ્મી માતા, તુમકો નિશદિન ધ્યાતા. આરતી પછી બધા મારા ચરણોમાં પ્રણામ કરતા અને ત્યારે જ પોતાની દિનચર્યા શરૂ કરતા. નારદે પ્રસન્ન થઈને કહ્યું, હે માતા, આ તો અત્યંત પવિત્ર પરિવાર જણાય છે. જ્યાં ભક્તિ અને અનુશાસન સાથે હોય ત્યાં તમે પોતે વસતા હશો. માતા લક્ષ્મીએ કોમળ અવાજે કહ્યું, સાચું કહ્યું નારદ, હું તે જ ઘરમાં હંમેશ માટે રહું છું જ્યાં સૂર્યોદયની સાથે ભક્તિની શરૂઆત અને રાતના અંતે આભારનું સ્મરણ હોય છે. આવા ઘરમાં ના કોઈ ભય રહે છે, ના કોઈ અભાવ. માતા પાર્વતીએ કહ્યું, અને જ્યાં પરિવાર એકસાથે પૂજા કરે ત્યાં ફક્ત ધન જ નહીં, એકતા અને પ્રેમના આશીર્વાદ પણ મળે છે. કારણ કે ભક્તિ ફક્ત દેવતાઓ માટે નથી, તે એકબીજા પ્રત્યે સન્માનનું પણ પ્રતીક છે. માતા લક્ષ્મીએ કહ્યું, હે નારદ, તે પરિવારમાં વર્ષો સુધી શાંતિ, પ્રેમ અને તાલમેલ જળવાઈ રહ્યો. બધામાં પરસ્પર સહયોગ, ઊંડો વિશ્વાસ અને સ્નેહ હતો. દરેક કામ હળીમળીને કરવામાં આવતું અને કોઈને પણ પોતાનાથી અલગ સમજવામાં આવતા નહોતા. આખો પરિવાર જાણે એક આત્મા અને અનેક શરીર હતો. નારદે પ્રસન્ન થઈને કહ્યું, માતા, આ તો આદર્શ પરિવાર લાગે છે. જ્યાં પ્રેમ અને એકતા હોય ત્યાં તમે પોતે નિવાસ કરો છો. માતા લક્ષ્મીએ સ્મિત કરતા કહ્યું, હા, સાચું કહ્યું નારદ, પરંતુ સમયની સાથે ફેરફાર થવો એ તો કુદરતી છે. કેટલાક વર્ષો પછી તે પરિવારના બે નાના દીકરાઓના પણ લગ્ન થઈ ગયા. ઘરમાં બે નવી વહુઓ આવી, જે ભણેલી હતી, સભ્ય હતી, પણ તેમની વિચારધારા થોડી આધુનિક હતી. તેઓ સમયની સાથે ચાલનારી, આત્મનિર્ભર અને નવા વિચારોની હતી. માતા પાર્વતીએ જિજ્ઞાસાપૂર્વક પૂછ્યું, તો શું તેમના આવવાથી ઘરનું વાતાવરણ બદલાઈ ગયું લક્ષ્મી? માતા લક્ષ્મીએ કહ્યું, હા પાર્વતી, ફેરફાર ધીરે ધીરે આવવા લાગ્યો. નવી વહુઓ પોતાના સંસ્કારોથી દૂર નહોતી, પરંતુ તેમને જૂના રીતિ રિવાજો કંઈક જૂના પુરાણા લાગવા માંડ્યા. તેઓ પૂજાપાઠમાં ઓછો સમય આપવા લાગી અને ઘરની મોટી વહુઓના નિયમો સાથે અસંમત રહેવા લાગી. નારદે પૂછ્યું, માતા, શું ઘરમાં ઝઘડા શરૂ થયા? માતા લક્ષ્મીએ ગંભીર અવાજે કહ્યું, ઝઘડા નહીં, પણ મનદુખ જરૂર થયું. મોટી વહુઓ કહેતી, અમારા ઘરમાં આ જ પરંપરા છે, અને નવી વહુઓ કહેતી, હવે જમાનો બદલાઈ ગયો છે. ધીરે ધીરે ઘરમાં તે જૂની એકતા નબળી પડવા લાગી. જ્યાં પહેલાં આરતી એક અવાજે થતી હતી, હવે કોઈ પૂજામાં વ્યસ્ત રહેતું તો કોઈ મોબાઈલમાં.
માતા પાર્વતીએ કહ્યું, આજ તો સમયની સૌથી મોટી પરીક્ષા છે બહેન લક્ષ્મી. જ્યારે પેઢીઓ વચ્ચે વિચારોનો તફાવત આવે છે, ત્યારે ઘરના સંસ્કાર જ બંનેને જોડવાનું કામ કરે છે. માતા લક્ષ્મીએ કહ્યું, સાચું કહ્યું પાર્વતી, નવી વહુઓ ખરાબ નહોતી, તેઓ બસ પોતાની રીતે સાચી હતી. પણ સમસ્યા ત્યારે આવી જ્યારે હું સાચી અને તમે ખોટા એવો ભાવ આવવા લાગ્યો. જ્યાં અમેનો ભાવ સમાપ્ત થાય છે, ત્યાંથી જ ઘરની શાંતિ ડગમગાવા લાગે છે. માતા લક્ષ્મીએ કહ્યું, હે નારદ, જ્યારે તે સુખી પરિવારમાં બે નવી વહુઓ આવી, તો તેમની સાથે કેટલીક નવી આદતો અને આધુનિક વર્તન પણ ઘરમાં આવ્યા. શરૂઆતમાં મેં વિચાર્યું કે આ સમયનો ફેરફાર છે, પણ ધીરે ધીરે મેં જોયું કે તેમનામાં કેટલાક કામ એવા છે જે મને જરાય પસંદ નથી, અને તે જ આદતો માણસને ધીરે ધીરે ગરીબી તરફ લઈ જાય છે.
નારદે આશ્ચર્યથી પૂછ્યું, હે માતા, શું તે વહુઓ જ તમારું અપમાન કરતી હતી? માતા લક્ષ્મીએ કહ્યું, ના નારદ, તેઓ અપમાન નહોતી કરતી, પરંતુ અજાણતા એવા કામ કરવા લાગી જે મારા સિદ્ધાંતોની વિરુદ્ધ હતા. જેમ કે તેઓ સવારે મોડે સુધી સૂતી રહેતી, ઘરના મંદિરની સાફ સફાઈ ના કરતી અને ઘણીવાર તુલસીને જળ ચઢાવવાનું ભૂલી જતી. માતા પાર્વતીએ કહ્યું, આ તો આજના સમયમાં ખૂબ જ સામાન્ય થઈ ગયું છે લક્ષ્મી. લોકો વિચારે છે કે પૂજાપાઠ તો વડીલોનું કામ છે. માતા લક્ષ્મીએ ગંભીર અવાજે કહ્યું, આ જ ભૂલ છે પાર્વતી. ભક્તિ ફક્ત ઉંમરની નહીં પણ મનના સંસ્કારોનું કાર્ય છે. જે ઘર સવારના પહેલા પ્રકાશમાં આરતી નથી કરતું, ત્યાં ધીરે ધીરે મારો પ્રકાશ ઓછો થવા લાગે છે. કારણ કે જ્યાં સ્નાન કરતા પહેલાં મોબાઈલ અને ઈશ્વર પહેલાં દેખાડો આવી જાય, ત્યાં લક્ષ્મીનો કાયમી વાસ રહેતો નથી. નારદે પૂછ્યું, હે દેવી, શું ફક્ત પૂજાપાઠમાં બેદરકારી જ ગરીબીનું કારણ છે? માતા લક્ષ્મીએ કહ્યું, ના નારદ, ફક્ત આટલું જ નહીં. કેટલીક આદતો એવી છે જે ધીરે ધીરે સમૃદ્ધ ઘરોને પણ ગરીબ બનાવી દે છે. જેમ કે જે વ્યક્તિ ભોજનનો બગાડ કરે છે, જે પાણી જરૂરિયાત વગર વહાવે છે, જે કપડાં કે ધનનો દેખાડો કરે છે, જે ક્યારેય દાન નથી કરતો અને જે માતા પિતા કે વડીલોના ચરણ સ્પર્શ નથી કરતો, તેના ઘર પરથી મારા આશીર્વાદ ધીરે ધીરે ઓછા થઈ જાય છે. માતા પાર્વતીએ સહમતિ આપતા કહ્યું, સાચું કહ્યું બહેન લક્ષ્મી, ધનનો ખોટો ઉપયોગ અને બગાડ એ જ ગરીબીનું પહેલું પગથિયું છે અને જ્યારે સન્માન ઘટે છે ત્યારે સમૃદ્ધિ પોતે ચાલી જાય છે. માતા લક્ષ્મીએ આગળ કહ્યું, નવી વહુઓ ફેશન પર વધુ ધ્યાન આપવા લાગી, ભોજન કરતાં વધુ દેખાડા પર સમય આપવા લાગી. તેઓ કહેતી, આજની દુનિયામાં આધુનિકતા જરૂરી છે, પણ ભૂલી ગઈ કે આધુનિકતા ત્યારે જ સુંદર છે જ્યારે તે સંસ્કાર સાથે જોડાયેલી હોય. સંસ્કાર વગરની આધુનિકતા અહંકાર બની જાય છે.
નારદે ગંભીર અવાજે કહ્યું, હે દેવી, તો શું તમે તે પરિવારમાંથી ચાલ્યા ગયા? માતા લક્ષ્મીએ કહ્યું, ના નારદ, હું તરત નથી જતી. પહેલાં હું સંકેત આપું છું. ઘરમાં વગર કામના ખર્ચા વધી જાય છે, બીમારીઓ આવવા લાગે છે, શાંતિ ચાલી જાય છે અને પછી ધીરે ધીરે સમૃદ્ધિ પણ ઓછી થવા લાગે છે.
આ મારો મૌન સંકેત હોય છે કે પોતાની આદતો સુધારો. માતા પાર્વતીએ કહ્યું, લોકો સમજી શકતા નથી કે દેવી લક્ષ્મી ગુસ્સે થઈને નહીં, પરંતુ શીખવવા માટે દૂર જાય છે. તમારી ગેરહાજરી પોતે જ એક શિક્ષણ છે. માતા લક્ષ્મીએ સ્મિત કરતા કહ્યું, હા પાર્વતી, હું કોઈની સાથે વેર નથી રાખતી. હું બસ ત્યાં જ કાયમી રહું છું જ્યાં શ્રદ્ધા, સફાઈ અને સેવા આ ત્રણ દીવા દરરોજ પ્રગટે છે. માતા લક્ષ્મીએ કહ્યું, હે નારદ, ધીરે ધીરે નવી વહુઓના આચરણમાં ફેરફાર આવવા લાગ્યો. તેઓ આધુનિકતાના નામે સંયમ, મર્યાદા અને શુદ્ધતાથી દૂર થવા લાગી. ધાર્મિક આચરણ ફક્ત દેખાડા માટે રહી ગયું હતું. તેઓ પૂજાપાઠ તો કરતી હતી, પરંતુ મન ઈશ્વરમાં નહીં પણ બહારના દેખાડામાં રહેતું હતું. ઘણીવાર તેઓ શુદ્ધ સ્નાન કર્યા વગર જ પૂજાઘરમાં ચાલી જતી અને દિવસમાં પણ કામક્રિયા કરી લેતી અને સ્નાન કર્યા વગર પૂજાપાઠ કરી દેતી. તુલસીને શુદ્ધિ વગર સ્પર્શ કરી લેતી અને જલ્દી જલ્દી આરતી કરી દેતી, બસ એક વિધિ પૂરી કરવા માટે. માતા પાર્વતીએ ગંભીર અવાજે કહ્યું, આ આજના યુગની સૌથી મોટી ભૂલ છે લક્ષ્મી. લોકો સમજે છે કે પૂજા ફક્ત શબ્દો અને દીવાઓથી થાય છે, પરંતુ તેનો સાચો અર્થ આત્મિક શુદ્ધિ છે. માતા લક્ષ્મીએ કહ્યું, સાચું કહ્યું પાર્વતી, હું તે પૂજાથી પ્રસન્ન નથી થતી જ્યાં ફક્ત શરીર હાજર હોય અને મન ગેરહાજર. ભક્તિ ત્યારે સાર્થક થાય છે જ્યારે તે સાચા ભાવથી કરવામાં આવે. જે વ્યક્તિ દેખાડા માટે આરતી કરે છે અને પછી તે જ ક્ષણે જૂઠ કે અહંકારમાં ડૂબી જાય છે, તેની આરાધના ફક્ત શબ્દો બનીને રહી જાય છે. નારદે પૂછ્યું, હે માતા, તો શું ભક્તિ ફક્ત વિધિથી નહીં પણ ભાવથી થાય છે? માતા લક્ષ્મીએ કહ્યું, હા નારદ, આજ મારો નિયમ છે. ભક્તિમાં જો સંયમ, શુદ્ધતા અને શ્રદ્ધા ના હોય તો તે પૂજા ફક્ત દેખાડો છે. જે વ્યક્તિ બહારથી સજાય છે પણ અંદરથી અશાંત રહે છે, તે મને ક્યારેય પામી શકતો નથી, કારણ કે હું ફક્ત તે હૃદયોમાં વસું છું જે સાચા, શાંત અને પવિત્ર હોય. માતા પાર્વતીએ કહ્યું, લક્ષ્મી, તમે સાચું કહી રહ્યા છો. ભક્તિના નામે દેખાડો કરનારા લોકો ભૂલી જાય છે કે ઈશ્વર બહારનો દીવો નથી, તેઓ અંદરનો દીવો જુએ છે. માતા લક્ષ્મીએ આગળ કહ્યું, નવી વહુઓ આ જ ભૂલ કરી રહી હતી. તેઓ પોતાના બહારના રૂપ, કપડાં અને પ્રદર્શનમાં વ્યસ્ત હતી. તેમના કર્મોમાં આત્મસંયમની કમી અને દેખાડાની વધુ પડતી ભાવના હતી.
ધીરે ધીરે ઘરમાંથી તે આંતરિક પવિત્રતા સમાપ્ત થવા લાગી અને તેની સાથે જ મારો આશીર્વાદ પણ ઓછો થઈ ગયો.
માતા લક્ષ્મીએ કહ્યું, હે નારદ, જ્યારે તે સુખી પરિવાર પૂરી એકતા, પ્રેમ અને ભક્તિમાં બંધાયેલો હતો, ત્યારે ત્યાં મારો વાસ કાયમી હતો. પણ ધીરે ધીરે નવી વહુઓના મનમાં અમેની જગ્યાએ હું આવવા લાગ્યું. હવે ઘરમાં સહયોગની જગ્યાએ સરખામણી થવા લાગી અને સેવાની જગ્યાએ પોતાની પ્રશંસા આવવા લાગી. નારદે આશ્ચર્યથી પૂછ્યું, હે માતા, શું ફક્ત હુંની ભાવના જ તમારા જવાનું કારણ બની શકે છે? માતા લક્ષ્મીએ કહ્યું, હા નારદ, હું જ અહંકારનું બીજ છે અને અહંકાર જ ગરીબીનું મૂળ છે. જ્યારે મનુષ્ય અમેથી હું તરફ વળે છે, તો તે મારાથી દૂર થવા લાગે છે, કારણ કે હું સમૂહમાં કામ કરવું, સહયોગ અને સંપની દેવી છું. જ્યાં મળીને કાર્ય થાય છે, હું ત્યાં જ રહું છું. જ્યાં સ્વાર્થ અને અભિમાન વધે, ત્યાં મારું રહેવું અશક્ય છે. માતા પાર્વતીએ ગંભીર અવાજે કહ્યું, અહંકાર તે જ અદૃશ્ય જ્વાળા છે જે ઘરની શાંતિને અંદરથી સળગાવે છે. ક્યારેક વ્યક્તિ એ પણ નથી સમજી શકતો કે તે ભૂલ કરી રહ્યો છે, પણ તેની વાણી અને વર્તનથી બધું બદલાઈ જાય છે. માતા લક્ષ્મીએ કહ્યું, સાચું કહ્યું પાર્વતી. નવી વહુઓ અજાણતા જ આવી અનેક ભૂલો કરવા લાગી. હવે તેમના મનમાં એકબીજા પ્રત્યે સ્પર્ધા આવી ગઈ હતી. તેઓ કહેતી, મેં આ કર્યું, મારા વગર ઘર નથી ચાલતું. ધીરે ધીરે ઘરની શાંતિ અને વિનમ્રતા નષ્ટ થવા લાગી. માતા પિતા જે પહેલાં આશીર્વાદ આપતા હસતા હતા, હવે મૌન અને દુઃખી રહેવા લાગ્યા. નારદે ગંભીર અવાજે પૂછ્યું, માતા, તમે કહ્યું કે તેઓ તમારી પવિત્ર વસ્તુઓનું પણ અપમાન કરવા લાગી. શું તમે બતાવી શકો છો કઈ વસ્તુઓ? માતા લક્ષ્મીએ શાંત અવાજે કહ્યું, હા નારદ, મારી ઓળખ કેટલીક પવિત્ર વસ્તુઓ સાથે જોડાયેલી હોય છે, જેમ કે સાવરણી, દીવો, અન્ન, તુલસી, જળ અને સ્વચ્છતા. આ બધું મારા પ્રતીક છે, પણ તેઓ અજાણતા જ આ વસ્તુઓનું અપમાન કરવા લાગી. સાવરણીને આદર વગર ફેંકી દેતી, દીવાને પ્રગટાવીને વચ્ચેથી જોલવી દેતી, ભોજનનો બગાડ કરવા લાગી અને ક્યારેક તુલસી પાસે ધૂળ માટી રહેવા દેતી.
આ બધું જોઈ મારું હૃદય દુઃખી થયું, કારણ કે આ બધું મારા સ્વરૂપનું જ અપમાન હતું. માતા પાર્વતીએ સહાનુભૂતિથી કહ્યું, લોકો સમજે છે કે આ ફક્ત વસ્તુઓ છે, પરંતુ આમાં જ દેવત્વ વસે છે. જે આને સન્માન આપે છે તે દેવીને સન્માન આપે છે. માતા લક્ષ્મીએ કહ્યું, સાચું કહ્યું પાર્વતી. મારો વાસ સાફ સુથરા ઘર, શ્રદ્ધા ભરેલા મન અને સ્નેહપૂર્ણ વાતાવરણમાં થાય છે. પણ જ્યારે આ બધા ગુણો ખોવા લાગે છે, તો હું પણ ધીરે ધીરે તે ઘરમાંથી પોતાના પગ પાછા ખેંચી લઉં છું.
માતા લક્ષ્મીએ કહ્યું, હે નારદ, સમય વીતતો ગયો અને તે પરિવારમાં ધીરે ધીરે ક્લેશ વધવા લાગ્યો. જ્યાં પહેલાં ભક્તિનો અવાજ ગૂંજતો હતો, હવે ત્યાં વાણીમાં કડવાશ આવવા લાગી. હવે ભોજન પહેલાં પ્રાર્થના નહીં, પણ દલીલો સંભળાતી હતી. અને જ્યારે મારો તે પવિત્ર સમય આવતો, જે સમયે હું કોઈ ઘરમાં પ્રવેશ કરું છું, તે ક્ષણે પણ ત્યાં આરતીની જગ્યાએ ખરાબ શબ્દો ગૂંજવા લાગતા હતા. નારદે દુઃખી થઈને પૂછ્યું, હે માતા, શું આટલો ફેરફાર શક્ય છે તે ઘરમાં જ્યાં ક્યારે આરતી અને પ્રેમનું સામ્રાજ્ય હતું? માતા લક્ષ્મીએ ઊંડો શ્વાસ લઈને કહ્યું, હા નારદ, આ જ સંસારની કરુણા છે. જ્યારે મનમાં શાંતિ નથી રહેતી, તો હું ભલે ત્યાં દરવાજા સુધી પણ આવી જાઉં, પણ પ્રવેશ નથી કરી શકતી, કારણ કે મારા આગમનનો માર્ગ ભક્તિ, વિનમ્રતા અને પરસ્પર સ્નેહથી જ ખુલે છે. અને જ્યારે ઘરમાં વાણી ઝેરીલી થઈ જાય, તો તે માર્ગ પોતે બંધ થઈ જાય છે. માતા પાર્વતીએ ગંભીર અવાજે કહ્યું, લક્ષ્મી, આજના યુગમાં આ જ સૌથી મોટી સમસ્યા છે.
લોકો કહે છે અમે પૂજા કરીએ છીએ, પરંતુ તે જ સમયે તેમના મનમાં એકબીજા માટે ખરાબ ભાવ હોય છે. આવી પૂજા ફક્ત અવાજ છે, ભક્તિ નથી. માતા લક્ષ્મીએ કહ્યું, સાચું કહ્યું પાર્વતી. હવે તે પરિવારના ઘરમાં દીવો તો પ્રગટતો હતો, પણ તેની જ્યોત ધ્રુજતી હતી, કારણ કે તેની આસપાસનું વાતાવરણ અપવિત્ર થઈ ગયું હતું. હું રોજ તે ઘરના આંગણા સુધી પહોંચતી, પણ જેવી ત્યાંથી ઝઘડાની અવાજ આવતી, મારો પગ ત્યાં જ રોકાઈ જતો. મને લાગતું જાણે દરવાજા સામે કોઈ અદૃશ્ય દીવાલ ઊભી થઈ ગઈ હોય. નારદે નમ્રતાથી પૂછ્યું, હે માતા, શું તે દીવાલ માણસ પોતે ઊભી કરે છે? માતા લક્ષ્મીએ કહ્યું, હા નારદ, તે દીવાલ ઈંટ પથ્થરની નહીં, પણ વાણી, અહંકાર અને અસમ્માનની હોય છે. દરેક ખરાબ શબ્દ, દરેક કડવી વાત, દરેક આરોપ તે એક એક પથ્થર બનીને તે દીવાલને ઊંચી કરતો જાય છે. અને જ્યારે તે દીવાલ પૂરી થઈ જાય છે, ત્યારે હું ફક્ત બહાર ઊભી રહી જાઉં છું. માતા પાર્વતીએ દુઃખભર્યા અવાજે કહ્યું, સાચું છે. જ્યાં ઘરના સભ્યો એકબીજા માટે શુભ વચન ના બોલે, ત્યાં દેવતાઓ પણ રોકાતા નથી, કારણ કે દેવત્વ ફક્ત ભક્તિથી નહીં, મધુરતા અને કરુણાથી પણ ઉત્પન્ન થાય છે. માતા લક્ષ્મીએ કહ્યું, ત્યાં પહેલાં આરતીના સમયે ભક્તિ ગીતો ગૂંજતા હતા, પણ હવે તે જ સમયે તકરાર થતી હતી. જ્યાં તુલસીને જળ ચઢાવવામાં આવતું હતું, હવે ત્યાં મૌન અને ઉપેક્ષા હતી. આ જોઈને મારું હૃદય ખૂબ જ દુખાયું, કારણ કે હું જે ક્ષણે પ્રવેશ કરવા માંગતી હતી, તે જ ક્ષણે ઘરનું વાતાવરણ મારી વિરુદ્ધ થઈ જતું હતું. આ સ્થિતિ કોઈ શ્રાપ જેવી નહીં, પણ પોતે તેમના જ આચરણનું પરિણામ હતું.
દર્શક મિત્રો, આ કથા તમને કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને જય માં લક્ષ્મી જરૂરથી લખજો, જેથી માં લક્ષ્મીની કૃપા તમારા ઉપર સદા વરસતી રહે. અને વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.